નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. વિરમગામ ચાર હજાર બસો એંસીથી પાંચ હજાર ચાલીસ, રાપર ત્રણ હજાર છસો બાવનથી પાંચ હજાર એકસો એકાવન, રાજકોટ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો નવ, પોરબંદર ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર સાતસો, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો પચાસ, ધ્રોલ ત્રણ હજાર ચારસો વીસથી ચાર હજાર આઠસો દસ, સિદ્ધપુર ચાર હજાર પાંચસો ત્રણથી ચાર હજાર છસો એક, મહેસાણા ત્રણ હજાર એકથી ત્રણ હજાર પાંચસો, બાબરા ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર પચાસ, ભચાઉ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો બોતેર, મોરબી ચાર હજારથી ચાર હજાર આઠસો વીસ, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર, સાવરકુંડલા ત્રણ હજાર સોથી ચાર હજાર નવસો, બહુચરાજી ત્રણ હજારથી ચાર હજાર સાતસો નેવું, પાટડી ચાર હજારથી ચાર હજાર નવસો એકાવન, કાલાવડ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો દસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી પાંચ હજાર પચાસ, હળવદ ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર એંસી, સમી ચાર હજાર ચારસોથી પાંચ હજાર પચાસ, વિસાવદર ત્રણ હજાર સાતસો પાંત્રીસથી ચાર હજાર બસો એકવીસ, ખાંભા ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ત્રીસ, પાંથાવાડા ત્રણ હજાર છસોથી પાંચ હજાર બસો પંદર, ડીસા ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો એક્યાસી, વિસનગર ત્રણ હજાર આઠસો અગિયારથી પાંચ હજાર ચારસો પચાસ, બોટાદ ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ચારસો પંચ્યાસી, થરા ચાર હજાર એકસો દસથી પાંચ હજાર ચારસો સિત્તેર, શિહોરી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો એક, અમરેલી ત્રણ હજાર ચાલીસથી પાંચ હજાર બસો નેવું, ધાનેરા ત્રણ હજારથી ચાર હજાર છસો પિસ્તાલીસ, ભાવનગર બે હજાર એકથી પાંચ હજાર નેવું, ધાંગધ્રા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો પંચ્યાસી, જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો પચાસ, દિયોદર ચાર હજારથી પાંચ હજાર એંસી, વારાહી ચાર હજારથી પાંચ હજાર એકસો એકાવન, હારીજ ચાર હજાર ત્રણસો ચાલીસથી પાંચ હજાર એકસઠ, લાખણી ચાર હજાર છસોથી ચાર હજાર છસો, તળાજા ચાર હજાર સાતસો દસથી પાંચ હજાર બસો, જામનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંત્રીસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો, જામખંભાળિયા ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો, થરાદ ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો, પાટણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો સોળ, ગોંડલ ત્રણ હજાર બસોથી પાંચ હજાર એકસો છવ્વીસ. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં.